ભાવનગરના ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે સિંહણના હુમલાની ઘટના સામે આવી છે. ગામના 17 વર્ષીય સમદ નુરદીનભાઈ શિરમાણ પર બચ્ચાવાળી સિંહણે હુમલો કર્યો હતો. યુવકને તાત્કાલિક ટુ વ્હીલ બાઇક દ્વારા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જેના કારણે ગ્રામજનોમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું. ઘટનાના અંગે ગારિયાધાર ફોરેસ્ટ અધિકારી જિજ્ઞેસા મેડમ તાત્કાલિક સરકારી હોસ્પિટલે દોડી આવ્યા હતા. રિપોર્ટર સંજય ઉનાવા, ગારિયાધાર.
મારું ગામ મેહણકા છે. મારું નામ છે સમર શર્મા નુરદીનભાઈ. હું ભેહું ગોતવા ગયો એટલે સિંહણે વાંહે આવીને, બસાવાળી સિંહણ હતી એટલે સીધો હુમલો જ કરી લીધો. ભાગીને નીકળી ગાડી નાખી આગલા કરી.
આરએફઓ ગારિયાધાર. આજરોજ મેસણકા ગામમાં એક વ્યક્તિને તે પોતાની ભેંસ ગોતવા માટે ગયો હશે અને ત્યાં બચ્ચાવાળી સિંહણ હશે, તો એને એટેક કરેલો છે. તો બહુ સામાન્ય ઈજા થયેલી છે, વધારે એટલું બધું વાગેલું નથી અને પ્રાથમિક સારવાર ગારિયાધાર હોસ્પિટલ ખાતે કરેલ છે અને ત્યાંથી એને રિફર કરી અને ભાવનગર મોકલવામાં આવેલ છે.
સિંહણને પૂરવા માટે તમે બેન કઈ કાર્યવાહી કરી છે કે?
એ શું કહેવાય, એ બચ્ચાવાળી છે અને અત્યારે હવે સ્થળ પરિસ્થિતિ અમે તપાસ કરશું, શું છે શું નહીં, એ સ્થળ પરિસ્થિતિ જોઈએ પછી બધો ખ્યાલ આવશે કે શું હકીકત છે.
મેડમ, આ મેસણકા ગામમાં જે આ બચ્ચાવાળી સિંહણ છે, આ પહેલી વાર આવી ઘટના થઈ છે મેસણકા ગામમાં કે અગાઉ આ રીતના થઈ છે ઘટના?
હા. ના, અગાઉ ક્યારે બનેલું નથી, આ પ્રથમવાર જ છે જે આ ઘટના બનેલી છે.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ 7 ગુજરાતીને Like કરો, શેર કરો, Subscribe કરી બેલ આઇકન જરૂર દબાવો.